બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના પાડલીયા ગામમાં વન વિભાગની જમીનને લઈને લાંબા સમયથી ચાલી રહેલા વિવાદે બપોર બાદ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. અચાનક સ્થાનિકોનું મોટું ટોળું એકત્ર થતાં પોલીસ અને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ તથા કર્મચારીઓ પર ભારે પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં પોલીસ અને ફોરેસ્ટ વિભાગના કુલ 47 કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા છે, જેમાં કેટલાકની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. હુમલા દરમિયાન પોલીસ અને ફોરેસ્ટ વિભાગની અનેક ગાડીઓને આગ ચાંપવામાં આવી હતી, તેમજ અન્ય વાહનોને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. પરિસ્થિતિ કાબૂમાં લેવા માટે પોલીસ દ્વારા અનેક ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા, પરંતુ તે બાદ સ્થિતિ વધુ વણસી હતી. અંબાજી પીઆઈ આરબી ગોહિલ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા એલસીબી, એસઓજી સહિતની ટીમોએ તેમનો આબાદ બચાવ કરવામાં આવ્યો હતો અને તેમને ગંભીર હાલતમાં પાલનપુર રિફર કરવામાં આવ્યા છે. તમામ ઇજાગ્રસ્તોને અંબાજી સરકારી હોસ્પિટલ તેમજ પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અંબાજી પહોંચ્યા હતા અને ઘાયલ કર્મચારીઓની મુલાકાત લઈને તાત્કાલિક સારવાર માટે જરૂરી સૂચનાઓ આપી હતી. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે પણ દોડી આવ્યા હતા અને જરૂરી સૂચનાઓ આપી હતી, તેમજ ઘાયલના ખબર અંતર પૂછ્યા હતા. સાથે જ પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર પાલનપુર સિવિલ હોસ્પિટલ પહોંચીને ઇજાગ્રસ્તોની ખબર અંતર પૂછવા આવ્યા હતા. હાલ સમગ્ર વિસ્તારમાં ભારે તણાવભરી સ્થિતિ છે અને પોલીસ દ્વારા વધુ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
આજે દાંતાની અંદર જે અંબાજીની અંદર જે ઘટના ઘટી અને જે આપણા ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ પર અને આપણા પોલીસ કર્મીઓ પર એક હુમલો થયો કે જે બી ઘટના ઘટી હતી, અંદર જે લોકો ઘાયલ થયા છે એ લોકોની ખબર અંતર પૂછવા માટે, એમની ટ્રીટમેન્ટ વ્યવસ્થિત થાય એટલા માટે આજે એમની મુલાકાત આવી.
તમને કઈ જાણ થઈ હોય?
ના, હજી.
કેટલા ઘાયલ કે કઈ?
પાલનપુરની અંદર અત્યારે સિવિલની અંદર બે લોકો આવેલા છે અને માવજત હોસ્પિટલની અંદર બે લોકોને, કર્મચારીઓને મોકલેલા.
સાહેબ, ઉચ્ચ અધિકારીઓ સાથે કોઈ વાતચીત થઈ છે?
ના, અત્યારે નથી થઈ. મારે મંત્રીશ્રી જોડે વાત થઈ, વન અને પર્યાવરણ પ્રવીણભાઈ જોડે.
સાહેબ, આ ઘટનાને કેવી રીતે જોવો છો, આ જે ઘટના બની?
આખી ઘટના જાણ્યા પછી પૂરેપૂરી, હું અત્યારે એક પ્રસંગમાં હતો ત્યાં જેવી મને જાણ થઈ એ પહેલી મારી ફરજ એ છે કે મારા વિસ્તારની અંદર જ્યારે કોઈ લોકો ઇજાગ્રસ્ત થઈને આવ્યા હોય તો એમની ટ્રીટમેન્ટ વ્યવસ્થિત થાય અને એમને સારી સારવાર મળે.
Okay, done done.
Danta તાલુકાના પાડલીયા ગામે, કે જે અંબાજીથી આશરે 12 કિલોમીટર દૂર આવેલું છે, ત્યાં સર્વે નંબર 9 કે જે ફોરેસ્ટ વિભાગની જગ્યા છે, ત્યાં સવારે 8:30 વાગે અંદાજિત નર્સરી અને પ્લાન્ટેશનની કામગીરી ચાલી રહી હતી.
ફોરેસ્ટ વિભાગની સાથે સાથે પોલીસ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટના લોકો પણ તેમની સાથે હતા. અંદાજિત 2:30 વાગ્યાના સમયગાળે 500 કરતાં પણ વધારે જે લોકોનું ટોળું છે તેમને એક પૂર્વ આયોજિત રીતે કહી શકાય તેવો પથ્થર, ગોફણ અને તીર કામઠાથી હુમલો કર્યો છે. આ જે હુમલો થયો એમાં ફોરેસ્ટ વિભાગ, પોલીસ વિભાગ અને રેવન્યુ એડમિનિસ્ટ્રેશનના અંદાજિત 47 જેટલા અધિકારીઓ અને કર્મચારીઓને ઈજા થવા પામી છે, જેમાંથી 45 જે આપણા અધિકારી કર્મચારીઓ હતા કે જે ઈજાગ્રસ્ત થયા હતા તેમને અહીંયા અંબાજી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા અને એમાંથી વધુ સારવાર માટે 9 જણાને હાલમાં પાલનપુર ખાતે રિફર કરેલા છે અને 2 અધિકારીઓને સીધા જ પાલનપુર ખાતે અત્યારે સારવાર લઈ રહ્યા છે. તમામ જે ઘાયલ કર્મચારીઓ છે, અધિકારીઓ છે એ હાલમાં સારવાર હેઠળ છે અને તમામની જે હાલત છે, તમામની જે પરિસ્થિતિ છે એ હાલમાં સ્ટેબલ છે. પોલીસ વિભાગ દ્વારા હાલમાં એફઆઈઆર જે નોંધવાની કાર્યવાહી ચાલુમાં છે અને આ સંદર્ભમાં પોલીસ વિભાગ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.